આવનાર મોહરમના તહેવારને ધ્યાને લઈને શહેરના વિવિધ વિસ્તારોમાં શાંતિ જળવાઈ રહે તે હેતુસર શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. VADODARA શહેરમાં વિવિધ ધર્મોના તહેવારો ધામધૂમથી ઉજવાતા હોય છે. આવા તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાઈ શકે, અનિચ્છનીય બનાવો ન બને અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ વિભાગ દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવતી હોય છે. આ સંદર્ભે કુંભારવાડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ ખાનગી હોલ ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં ખાસ કરીને આગામી મોહરમ તહેવારને ધ્યાનમાં રાખીને ખાસ ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં મુસ્લિમ સમાજના આગેવાનો તથા વડીલો ઉપસ્થિત રહ્યા હતા. ચાર દરવાજા વિસ્તારમાં લાઉડસ્પીકર વગાડવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, તેનાથી સર્વેને માહિતગાર કર્યા હતા. આ બેઠકમાં ઝોન 4ના ડીસીપી પન્ના મોમાયા ઉપસ્થિત રહ્યા હતા તથા ઝોન 4ના તમામ પોલીસ સ્ટેશનોના પીઆઈઓની પણ હાજરી રહી હતી. બેઠક દરમિયાન ઉપસ્થિતોને જરૂરી સૂચના માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજે ઝોન 4 વિસ્તારના જે પોલીસ સ્ટેશનો છે એ લોકોનો આજે જે આયોજકો છે, તાજિયાના આયોજક, એ લોકોની મિટિંગ રાખવામાં આવેલી હતી. સાથોસાથ જે આયોજક છે, ડીજેના આયોજક અને જે તાજિયાવાળા ડીજેને બી પોતાના તાજિયાના જુલુસમાં રાખેલા છે, ડીજેવાળાને પણ અમે મિટિંગમાં સામેલ કરેલા છે. જે ચાર દરવાજાની વચ્ચે ડીજે નથી વગાડવાનું તે બાબતે સૂચના આપવામાં આવેલી છે અને ચાર દરવાજાની બહાર જ ડીજે બંધ કરી અને કેવી રીતે સ્થાપના, વિસર્જન તેમજ કતલની રાતે એ લોકોને શું કાર્યવાહી કરવાની છે એની સૂચના આપવામાં આવેલી છે. સાથોસાથ આ તહેવાર શાંતિપૂર્વક રીતે પૂર્ણ થાય એની માટે જરૂરી સૂચના આપવામાં આવેલી છે. કઈ રીતે અરજી કરવાની છે અને કેટલા સમયમાં એ લોકોએ ત્યાંથી નીકળી જવાનું છે અને સમયસર સરસિયા તળાવ વિસર્જન માટે આવી જવાનું છે, તમામ વિગતવાર સૂચના આપવામાં આવેલી છે. એવો કોઈ હશે તો જોઈ લેશો. હજી અમારી પાસે એવી રજૂઆત આવેલી નથી, કોઈ રજૂઆત આવશે અને જૂના તાજિયા. ઝોન 4માં કુલ જે તાજિયાની વાત કરીએ તો સિટીમાં 35 તાજિયા છે, કુંભારવાડામાં 19 છે, બાપોદમાં 8 છે અને કારેલીબાગમાં 14 તાજિયા છે. એ રીતે સ્થાપના થવાની છે. સમા પોલીસ સ્ટેશનમાં એક તાજિયા છે અને એમાંથી મોટાભાગના તમામ તાજિયાઓ, સમા સિવાયના તમામ તાજિયાઓ જે છે એ બધા પોતપોતાના રૂટ પર કતલની રાતે ફરશે અને પોતાની રીતે જ જે રૂટ છે એ પ્રમાણે સરસિયા તળાવમાં વિસર્જન.